નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની જાહેરાત છે મિત્રો. સોમોલાઈ હનુમાન વિદ્યા વિહાર જે મગરકુઈ અ, જે શાળામાં નીચે મુજબના શિક્ષકની ભરતી કરવાની હોય તો દિવસ સાત સુધીમાં આપની અરજી બાયોડેટા અને ફોટોગ્રાફ સાથે શાળાના સરનામે મોકલી આપવાની રહેશે. જોઈએ વિગતવાર તો મિત્રો, સંસ્કૃત તેમજ ગુજરાતી વિષય માટે એક જગ્યા છે અહીંયા. બીએ, એમએ, બીએડ તેમજ સ્નાતક, અનુસ્નાતકની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ વ્યવસાયલક્ષી શિક્ષક માટે અહીંયા એક જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર, સીવણ તેમજ પ્લમ્બિંગ અ, વગેરે માટે અહીંયા છે જગ્યા મિત્રો. ગૃહમાતા અ, જે મહિલા ઉમેદવારો માટે સ્નાતક થયેલા હોય, બીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. રસોઈયા અ, જે ઉમેદવારો છે મિત્રો, મહિલા માટે એક જગ્યા છે. વોચમેન અ, માળી માટે અ, તેમજ પુરુષ અ, ઉમેદવારો માટે અહીંયા પરિવાર સાથે રહી શકે તેવા સાત પાસ હોય તેવા ઉમેદવારો અ, માટે એક જગ્યા છે મિત્રો. નોંધ અહીંયા આપેલી છે, રસોઈયા બહેન તેમજ વોચમેન ભાઈ શાળામાં ફરજિયાત રહેવું ફરજિયાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા Whatsapp નંબર આપેલા છે, સંપર્ક નંબર, તેના પર તમે તમારી અરજી છે, બાયોડેટા મોકલી શકો છો તેમજ વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. અરજી મોકલવાનું સ્થળ છે મિત્રો, તે નોંધી લેશો તમે. ટ્રસ્ટી શ્રી સોમોલાઈ હનુમાન વિદ્યા વિહાર, મગરકુઈ મુ મગરકુઈ અ, જી આશ્રમ, ફળિયા, તાલુકો વ્યારા, જિલ્લો અ, તાપી ખાતે આવેલી આ શાળા છે મિત્રો. તેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સદભાવના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા દ્વારા સંચાલિત અ, જાફરી એંગ્રી- અંગ્રેજી માધ્યમ સ્કૂલમાં અ, શિક્ષકોની નીચે મુજબની જગ્યાઓ છે મિત્રો. પ્લે હાઉસ, નર્સરી તેમજ જુનિયર કેજી અને સિનિયર કેજી માટે ચાર જગ્યાઓ છે, જેમાં તેમજ ધોરણ એકથી પાંચ માટે બે જગ્યા. જેમાં લાયકાતની વાત કરીએ તો સ્નાતક તેમજ પીટીસી અંગ્રેજી ભણાવી શકે તેવા બીએડ તથા ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી શકે તેવા અ, ઉમેદવારો છે તે અરજી કરી શકશે. કુલ જગ્યા છ છે મિત્રો, બે મેલ માટે તેમજ ચાર ફિમેલ ઉમેદવારો માટે. આકર્ષક તેમજ ઉચ્ચ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે તેમજ અનુભવીને અહીંયા પ્રથમ પસંદગી મળશે. જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ પાંચ દિવસમાં પોતાનું જે અરજીપત્રક છે નીચે આપેલા મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી પર મોકલાવી શકે છે મિત્રો. તળાજા ખાતે આવેલી આ જાફરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હાર્દિક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્વસ્તિક વિ- શિશુ વિહાર જે ભિલોડા ખાતે આવેલી છે, તેમાં નીચે મુજબના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે.
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સાથે પીટીસી અથવા તો બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. બીએ બીએડ ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત તેમજ હિન્દી માટેની ચાર જગ્યાઓ છે. પીટીસીની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે ચાર જગ્યા તેમજ સીપીએડ ડીપીએડની લાયકાત મા- ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. વહીવટી સહાયક માટે નોન ટીચિંગ માટે એક જગ્યા, ધોરણ બાર પાસ કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ સાથી સહાયક માટેની એક જગ્યા છે ધોરણ સાત પાસ માટે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત અંગેના પ્રમાણપત્રો તેમજ જાતિના દાખલાની નકલ સહિતની અરજી તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ એક સાથે ત્રીસ પાંચ બે હજાર ચોવીસ એટલે કે ત્રીસ મે બે હજાર ચોવીસને ગુરુવારે નવ કલાકે નીચેના સ્થળે ઓપન ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. એડ્રેસ નોંધી લેશો: સ્વસ્તિક શિશુ વિહાર, નારસોલી રોડ, શાંતિનગર સોસાયટી, ભિલોડા ખાતે આવેલી આ જે શાળા છે મિત્રો, જેના અંતર્ગત આ વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. વીરાયતન જે સંચાલિત તીર્થકર મહાવીર વિદ્યા મંદિર સ્કૂલ જે પાલીતાણા ખાતે આવેલી છે મિત્રો, છાસઠ કેવી બસ સ્ટેન્ડ સામે, તળાજા રોડ, વડલી, પાલીતાણા ખાતે આવેલી શાળામાં શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો ધોરણ એકથી દસ માટે યોગ શારીરિક શિક્ષણ પીટી માટે બે જગ્યા છે, જેમાં સીપીએડ તેમજ ડીપીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ધોરણ છ થી દસ માટે વિજ્ઞાન અ, વિષય માટે બે જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ એડમિન અ, વિભાગમાં ક્લાર્ક માટેની એક જગ્યા છે. ગ્રેજ્યુએટ પ્લસ કોમ્પ્યુટર અને ટાઈપિંગનો અનુભવ જરૂરી છે. શિક્ષકો માટે અહીંયા વિવિધ લાભો મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો, આરોગ્યની સુ- સુરક્ષા માટે એક લાખ રૂપિયા સુધીનો મેડિક્લેમ કવરેજ તેમજ પીએફ તથા પેઇડ રજાઓનો બેનિફિટ, અ, સુરક્ષિત વાતાવરણ તેમજ સુંદર કેમ્પસ રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા અનુભવીને પ્રથમ પ્રાયોરિટી મળશે મિત્રો. ઉપરોક્ત વિષય અનુસંધાને રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસથી સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં સ્કૂલ અ, સમય દરમિયાન સવારે નવથી ત્રણ કલાકે પોતાની અરજીમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ અસલ પ્રમાણપત્રોની નકલ અ, તેમજ લાયકાતની નકલ સાથે ઉપર દર્શાવેલ તારીખમાં સ્કૂલે રૂબરૂ આવીને પોતાની અરજી આપવાની રહેશે. સરનામું નોંધી લેશો તમે: તીર્થંકર મહાવીર અ, વિદ્યા મંદિર વિરાયતન અ, સ્કૂલ, વડલી પાસે, તળાજા રોડ, પાલીતાણા ખાતે આવેલી આ શાળા છે મિત્રો, જેમાં વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. રાજપીપળા નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત અહીંયા IT officer માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, સને ઓગણપચાસ ઓગણીસો ને ઓગણપચાસથી કાર્યરત એવી રાજપીપળા નાગરિક સહકારી બેંક લિમિટેડ રાજપીપળા ખાતે IT ઓફિસરની નીચે જણાવેલ લાયકાત તથા અનુભવને આધારિત નિમણૂક કરવાની હોય. રસ ધરાવતા ઉમેદવારોએ નોટિસ પ્રસિદ્ધ થયેથી અ, દિન સાતમાં ઉપરોક્ત સરનામે ટપાલથી અથવા તો ઈમેલથી અરજી કરવાની રહેશે. લાયકાતની વાત કરીએ તો મિત્રો, એમબીએ, બીટેકની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ બેન્કિંગ ક્ષેત્રમાં IT ઓફિસરની જે અ, જે અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવેલી છે મિત્રો. સાત દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, સરનામું નોંધી લેશો મિત્રો: રાજપીપળા નાગરિક સહકારી બેંક લિમિટેડ, સ્ટેશન રોડ, રાજપીપળા ઓગણચાલીસ એકત્રીસ પિસ્તાલીસ પર તમારે અ, અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા ભરતી બાબતે તમે સંપર્ક નંબર આપેલા છે, તેના પર સંપર્ક કરી શકો છો. ઈમેલ એડ્રેસ આપેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. Email address Rajpipla at the rate R N S B L dot co dot in પર તમારું જે બાયોડેટા છે તે તમે અરજી કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે વિવિધ અનુસ્નાતક ભવનોમાં નીચે મુજબના જુદા જુદા વિષયોમાં આસિસ્ટન્ટ પ્રોફેસર કરાર આધારિત અગિયાર મહિના સંબંધિત વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની કાયમી નિમણૂક ના થાય ત્યાં સુધી યુજીસી બે હજાર અઢારના નિયમ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી છ જૂન બે હજાર ચોવીસ સાથે અ, સાંજે પાંચ વાગ્યા સુધીમાં અરજી મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, વિવિધ ફેકલ્ટીની નામ આપેલું છે તેમજ જગ્યાઓની અ, સંખ્યા છે મિત્રો. ઇકોનોમિક્સ, ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક્સમાં બે જગ્યા, અ, હિન્દીમાં બે જગ્યા, હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ ઓફ હિસ્ટ્રીમાં બે જગ્યા, સાયકોલોજીમાં બે તેમજ સોશિયોલોજી માટે એક જગ્યા, ડિપાર્ટમેન્ટ ઓફ ઇંગ્લિશમાં બે જગ્યા તેમજ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાતીમાં ત્રણ જગ્યા છે. ફેકલ્ટી ઓફ સાયન્સમાં ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજી માટે બે આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા તેમજ ફેકલ્ટી ઓફ કોમર્સ અને મેનેજમેન્ટ માટે અ, બે જગ્યા છે ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સમાં. સદર ભરતી સંબંધિત વધુ માહિતી માટે અ, યુનિવર્સિટીની જે વેબસાઇટ છે મિત્રો, W W W dot S G GU dot AC dot in પર રિક્રુટમેન્ટ સેક્શનમાં જઈ અને ટીચિંગ જે છે, જે ટેબ છે તેના પર તમે જશો એટલે તમને જે ભરતી સંબંધિત વધુ માહિતી મળશે મિત્રો. તમે જોઈ શકો છો, વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો. છ જૂન બે હજાર ચોવીસ પહેલાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.